નુરાની માનવ સેવા ગ્રુપ દ્વારા રમઝાનના રોજા ખોલવાની વસ્તુ રાહત દરે વેચાણ કર્યું. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નુરાની માનવ સેવા ગૃપ અમરેલી, કે જે હંમેશા લોકોને જુદી જુદી મદદ કરવા માટે તત્પર હોય, ત્યારે મુસ્લિમ સમાજના પવિત્ર મહિના રમજાન મહિના આવી રહ્યા છે, ત્યારે આ ગ્રુપ દ્વારા રોજા ખોલવામાં વપરાતી તમામ ચીજ વસ્તુ બજાર ભાવ કરતાં રાહત દરે અડધા ભાવમાં વસ્તુઓનું વેચાણ કરેલ, તેમાં ઘણા લોકોએ લાભ લીધો. આ ત્રણ દિવસથી ચાલુ હોય ત્યારે સ્થાનિક રહેવાસીના કહેવાથી આજના દિવસ વધારે ખુલ્લો રાખવામાં આવેલ છે. આ સેવાકીય કામ માટે કાર્યકર્તા કામ ધંધો બંધ રાખીને નુરાની માનવ સેવા ગ્રુપના અયુબભાઈ રહીશ, ભીખુબાપુ, અશરફભાઈ ખનખન, નગરપાલિકા સદસ્ય ફેજભાઈ પીરવાણી, તંજીલભાઈ ચૌહાણ, સલીમભાઈ પઠાણ, અબ્દુલભાઈ શ્યામવાળા, અફઝલભાઈ તથા મા ફાતેમા આદમ મસ્જિદ મણિનગરના કાર્યકર્તા સભ્ય સાથે મળીને આયોજન કરેલ હતું અને આગામી દિવસોમાં રમઝાન ઈદ માટે જુદી જુદી વસ્તુ રાહત દરે મળે તેવું આયોજન કરેલ છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
આપની આ સંસ્થા તરફથી શું આજ કાર્યક્રમ છે?
આજે અમરેલી નુરાની માનવ સેવા ગ્રુપ દ્વારા રાહત દરે અમે જે રમજાન મહિનોના રોજો ખોલવાની વસ્તુ આવે છે એમાં રાહત દરે અમે આ સ્ટોલ ખોલવામાં આવ્યો છે.
શું શું વસ્તુ વેચો છો તમે?
આમાં તો વસ્તુ તો આની અંદર દોઢસોથી પોણી બસો વસ્તુ છે, એટલે નામ લેશું તો બહુ વાર લાગશે. એટલે એટલે માનો કે ચાલીસથી પચાસ ટકાનો ફાયદો થાય છે માણસોને.
રાહત દરે એટલે કેટલે કઈ રીતનું રાહત દર છે? હા, કેટલા દિવસ છે તમારું ચાલુ?
હા, અમારો આ ત્રીજો દિવસ છે.
આગામી કોઈ આ પ્રોગ્રામ ખરો તમારો?
હા, ઇન્શાઅલ્લાહ અલ્લાહનું હુકમ એક બે દિવસમાં બહારપરામાં પણ અમારો પ્રોગ્રામ ચાલુ કરવાનો છે.
અંદાજે તો આ કેટલા?